કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા દોસ્તો, એવું કહેવાય છે કે રોજે રોજ કંઈક ને કંઈક શીખીને આપણે આપણું જ્ઞાન વધારી શકીએ છીએ. એવી જ રીતે રોજે રોજ કંઈક છોડીને આપણે આપણું શાણપણ વધારી શકીએ છીએ. મારા મિત્રો, આ વાતને સાચી સાબિત કરવા માટે શ્રી ફરસાદ અસલ સાહેબે શાણપણ વિશે ખૂબ જ સરસ મજાનો સુવિચાર લખ્યો છે. તેમણે લખ્યું છે કે આપણે રોજે રોજ કંઈક શીખીને, રોજે રોજ કંઈક જાણીને આપણું જ્ઞાન વધારીએ છીએ. સાથે સાથે આપણે રોજે રોજ કંઈક છોડીને આપણું શાણપણ વધારીએ છીએ. વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. અહીંયા વાત છે શીખવાની સાથે સાથે છોડવાની. મારા દોસ્તો, આજે સમય એવો છે કે દરેક લોકો કંઈક ને કંઈક શીખવાની પાછળ પડ્યા છે. બધા લોકોને શીખવાની પડી છે. શીખવું સારી બાબત છે, શીખવું જ જોઈએ. પણ સાથે સાથે એ પણ શીખવું જરૂરી છે કે શું છોડવું છે. કારણ કે આ જે મગજ છે, આપણું જે મન છે, આપણું જે હૃદય છે, તે એવી વસ્તુઓથી ભરેલું છે કે આપણે શીખવાની સાથે છોડવું પણ એટલું જ જરૂરી છે. માટે આ જે લેખક છે પ્રસાદ અસલા સાહેબ, તેમના સુવિચારથી આપણે એટલું શીખી શકીએ, એટલું જાણી શકીએ કે આપણામાં કોઈ અમુક ખરાબ બાબતો હોય, ખરાબ આદત હોય, તો તેને આપણે છોડતા શીખવી પડશે અને સાથે સાથે જે કંઈ શીખીએ છીએ તેની ઉપર અમલ કરીને, તેની ઉપર કામ કરીને આપણે આગળ વધતા રહેવું પડશે. એવું કહેવાય છે કે આ દુનિયામાં જે લોકોએ કંઈ સફળતાને હાંસલ કરી છે તે લોકોમાં ચોક્કસ જ્ઞાન તો હતું જ, પણ એનાથી પણ વધારે શાણપણ હતું. એટલે આ શાણપણનો જે ગુણ છે એ આપણે જીવનમાં ઉતારવાનો છે અને આપણા જીવનમાં રહેલી આપણે રોજ રોજબરોજ જે કંઈ નાના મોટા કાર્યો કરતા હોઈએ છીએ, જે કંઈ કરતા હોઈએ છીએ, તેમાંથી ઘણી બધી વસ્તુ એવી હોય છે જેનાથી આપણો સમય બરબાદ થતો હોય છે, સમય નષ્ટ થતો હોય છે. તો આપણે એવા અમુક કામો છે, એવો સમય છે, આપણે એને બચાવવો જોઈએ, એવા કામોથી દૂર રહેવું જોઈએ અને આવી વસ્તુઓને છોડવી જોઈએ અને આ જ વસ્તુ જે સમય બચે છે તેનો જ ઉપયોગ આપણે કંઈક શીખવા માટે કરવો જોઈએ. માટે કંઈ શીખવાથી આપણું જ્ઞાન તો ચોક્કસ જ વધે છે, પરંતુ કંઈક છોડવાથી આપણું શાણપણ પણ એનાથી વધારે વધે છે. એટલે આ દુનિયામાં જો સફળ થવું હોય, પાંચ ટકા લોકોમાં આવવું હોય સોમાંથી, કે જે પંચાણું ટકા લોકો સામાન્ય જીવન જીવે છે અને પાંચ ટકા લોકો જે લોકો અસામાન્ય જીવન જીવે છે, જે લોકો એક્સ્ટ્રાઓર્ડિનરી છે, આપણે તેમના જેવું બનવું હોય તો આપણે આપણું શાણપણ વધારીને તેની પર કામ કરીને આપણું જીવન સુધારવું પડશે. જે દિવસથી આપણે આપણું શાણપણ વધારીશું, જ્ઞાન તો સાથે વધવાનું જ છે, સાથે શાણપણ જો વધારીશું, એવું બનશે કે આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક ત્યાં પહોંચી શકીશું. ફક્ત અને ફક્ત જરૂર છે આપણે આપણું શાણપણ વધારવાની અને તેની ઉપર કામ કરવાની. Thank you.